જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર અને આપણે જવાનું છે મેલડીમાના મંદિરે. તો આપણે જઈ રહ્યા છીએ આજે લાપાળિયા. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો, ત્યાં જઈને દર્શન કરાવીએ. તો ફાઇનલી આપણે પહોંચ્યા છીએ લાપાળિયા મેલડી માતાના મંદિરે. તો જોઈ શકો છો, આ મંદિર છે. તો અંદર જઈને તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ કરી લઈએ.
બધું નાખવા દે પછી.
તો જોઈ શકો છો, એ માતાજીના મંદિરે એક મોટો જબરો શેડ છે. તો અમે રસ્તામાંથી નાસ્તો લેવા હતા, તો હવે નાસ્તો કરી લઈએ. તો હાલો બધા નાસ્તો કરવા. જોઈ શકો છો, આવો શેડ છે માતાજી. એસકે ભાઈ કાઢે છે નાસ્તો, તો હાલો નાસ્તો કરી લઈએ. હાલો તમે પણ નાસ્તો કરવા. નોખી નોખી આઈટમ કાઢે છે. એકચ્યુઅલીમાં સોડા અને નાસ્તો આવી ગયો છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પગ્યા છીએ ડેમે. તો જોઈ શકો છો, આ પાણી કેટલું આવે છે. ઓહો, પાણી તો કેટલું બધું છે. આવું પાણી જોઈને તો નાવાનું મન થાય છે, પણ આપણે નાશ્યું નહીં, કારણ કે તરતા નથી આવડતું. આ એનો નજારો તો જુઓ તમે, એક નંબર હો. જુઓ કેવો કાળો તડકો છે, પણ હવે તડકોય નથી લાગતો. કેવું મસ્ત પાણી આવે છે તાજું, જોઈ શકો છો. આ નહેર તો એક નંબર છે, અંદર નાવાનું મન થાય છે પણ તરતા આવડતું નથી. તો એક ફેર તમે પણ મુલાકાત લેજો, એક નંબર જગ્યા છે, જોઈ શકો છો. આ મિત્રો નાવા ગયા છે અંદર, એને તરતા આવડે છે એટલે એ નાઈ લે છે, આપણને તરતા આવડતું નથી. તો આપણે અહીંથી જોઈ છીએ.
આ છે શેત્રુંજી ડેમનો નજારો, જોઈ શકો છો. એક નંબર નજારો છે. તો તમે પણ જરૂર આ એક મુલાકાત કરજો. આ છે શેત્રુજી, પાલીતાણાનો ડુંગર. એક નંબર નજારો છે હો.
संग चले सभी गुल, अपना है ये ख्याल, अपना है ये ख्याल है। ऐसा लगे वहाँ रोज खिले गुल, जहाँ तेरा आना जाना है। ऐसा लगे गुल गलती से बन गए, रब ने था तुझे बनाना। ये महका मौसम, हुस्न का आलम है, तेरी ही परछाई। अपना है ये ख्याल, अपना है ये ख्याल। तू चले।
તો આપણે ડેમની મુલાકાત તો લઈ લીધી છે, હવે જવું છે આપણે ઘર તરફ.